બનાસકાંઠા જિલ્લા પોલીસે વર્ષ બે હજાર ચોવીસમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે મોટી કાર્યવાહી કરી છે. જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાના માર્ગદર્શન હેઠળ પોલીસે પ્રોહિબિશન, જુગાર અને એનડીપીએસના કેસોમાં નોંધપાત્ર સફળતા મેળવી છે. વર્ષ દરમિયાન પોલીસે કુલ ચૌદ હજાર ચારસો ને પચીસ પ્રોહિબિશનના કેસો નોંધ્યા, જેમાં કુલ રૂપિયા પચીસ કરોડ ચોત્રીસ લાખ પાંત્રીસ હજારનો દારૂનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો. આ ઉપરાંત જુગારની બદી સામે પણ કડક કાર્યવાહી કરતા ચારસો ને એકાવન કેસ નોંધી એક કરોડ ઓગણએંસી લાખ નવ્વાણું હજાર આઠસો ને અઠ્યાસીનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાની સૂચના મુજબ એલસીબી પોલીસે અમીરગઢ વિસ્તારમાં મોટી કામગીરી કરી છે. પોલીસે પેટ્રોલિંગ દરમિયાન કોરોના હોટલ પાસે બાતમી મળી હતી કે આબુ રોડથી પાલનપુર તરફ જતા એક સિમેન્ટના ટ્રેલરમાં મોટા પ્રમાણમાં દારૂની હેરાફેરી થઈ રહી છે. બાતમીના આધારે પોલીસે R J zero six G A nine three zero three નંબરના ટ્રેલરને રોકી તલાશી લેતા તેમાંથી એક હજાર બસો ને છપ્પન પેટી, એટલે કે કુલ એકવીસ હજાર સાતસો ને અડસઠ બોટલ વિદેશી દારૂ મળી આવ્યો હતો, જેની કિંમત રૂપિયા પંચાણું પોઈન્ટ સત્યાવીસ લાખ છે. પોલીસે ટ્રેલર સહિત કુલ રૂપિયા એક પોઈન્ટ પંદર કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો. દાંતા તાલુકા મંડાલી ગામમાં યુરિયા ખાતરની ગંભીર અછતને કારણે ખેડૂતોની હાલત કફોડી બની છે. ઠંડીમાં સવારે છ વાગ્યાથી જ ખેડૂતો ખાતર મેળવવા માટે લાંબી કતારોમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે. દાંતા તાલુકામાં મોટા ભાગે આદિવાસી જનજાતિ વસવાટ કરે છે. અહીંના મોટાભાગના લોકો ખેતી પર નિર્ભર છે અને પોતાની આજીવિકા ચલાવવા માટે નાની મોટી ખેતી કરે છે. પાર્થ એગ્રો સીડ્સના સંચાલક મણિભાઈ પ્રજાપતિના જણાવ્યા અનુસાર છેલ્લા દસથી પંદર દિવસથી ખાતરની ગંભીર અછત સર્જાઈ છે. બનાસ નદીના પટમાં આવેલ છત્રાલા અને અરણીવાડામાં રાત દિવસ મોટા પાયે ગેરકાયદેસર રીતે ખનીજ માફિયાઓ રેત ખનન કરી કરોડો રૂપિયાની રોયલ્ટીની પણ ચોરી કરી રહ્યા છે. ત્યારે છત્રાલા નદીના પટમાંથી ગેરકાયદેસર રેતીની ચોરી થાય છે તેવી બાતમીના આધારે તારીખ પંદર એક બે હજાર પચીસને બુધવારની વહેલી સવારે સોયલા ફાટક નજીક અરણીવાડાથી થરા તરફ જતા રોયલ્ટી વગરના પાંચ ટર્બા ઇન્સ્પેક્ટર આર એચ નંદાણીયા અને ટીમ દ્વારા ઝડપી પાડી ભીલડી પોલીસને સોંપી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ગ્રુપ ડિસ્કશનમાં સફળ થશે તો છાત્રા પરીક્ષા પે ચર્ચાના અંતિમ ચરણમાં દિલ્હી ખાતે લેશે ભાગ. બનાસકાંઠાના શિક્ષણ માટે ગૌરવની ક્ષણ ગણી શકાય તેવી ઘટનામાં પરીક્ષા પે ચર્ચા બે હજાર પચીસના ગ્રુપ ડિસ્કશનમાં બનાસકાંઠાની વિદ્યાર્થીની ઠાકોર સોનલબેન દશરથભાઈ મોડેલ સ્કૂલ ભાભરનું સિલેક્શન થયું છે, જે જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી બનાસકાંઠા અને સમગ્ર રાજ્ય માટે ગૌરવપૂર્ણ સિદ્ધિ છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા બોર્ડની પરીક્ષા સંદર્ભે અનોખી પહેલ સમાન કાર્યક્રમ પરીક્ષા પે ચર્ચાનું પ્રતિવર્ષ આયોજન કરવામાં આવે છે. આ કાર્યક્રમની અંદર આઠમી કડી પરીક્ષા પે ચર્ચા બે હજાર પચીસનું આયોજન કરવામાં આવેલ છે. આ કાર્યક્રમની આઠમી કડી રૂપે પરીક્ષા પે ચર્ચા બે હજાર પચીસ આગામી સમયમાં યોજાનાર છે.
ગુજરાતમાં દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે, ત્યારે કાંકરેજ તાલુકાના થરા નગરપાલિકા વિસ્તારમાંથી નેશનલ હાઈવે નંબર સત્યાવીસ પસાર થાય છે. અહીં નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા એક કિલોમીટર લાંબો ઓવરબ્રિજ બેથી એકવીસ ફૂટ ઊંચો બનાવી બંને બાજુ નગર વિસ્તારના અવરજવર માટે ફૂટપાથ સાથે સર્વિસ રોડ બનાવવામાં આવેલ છે. આ ફૂટપાથ પર લોકોએ કેબિન, ગલ્લા, છાપરાના દબાણ કરી પોતાનો ધંધો કે દબાણ કરેલ જગ્યાએ ભાડે આપી ફૂટપાથ પર જમાવટ કરતા અને રખડતા ઢોરને કારણે થરા વેપારી શૈક્ષણિક મથક હોવાથી ટ્રાફિકની વિકટ સમસ્યા જોવા મળી હતી. ડીસા નગરપાલિકાના નવનિયુક્ત મહિલા પ્રમુખે જય જલારામ જય જલારામના નાદ સાથે વિધિવત રીતે પ્રમુખ પદનો ચાર્જ સંભાળ્યો. ડીસા રઘુવંશી લોહાણા સમાજ સહિત દરેક સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને નવનિયુક્ત મહિલા પ્રમુખને શુભેચ્છાઓ પાઠવી. ડીસા નગરપાલિકાના પ્રમુખ તરીકે નીતાબેન નિલેશભાઈ ઠક્કરે બાર પોઈન્ટ ઓગણચાલીસના શુભ ચોઘડીએ પ્રમુખ પદનો ચાર્જ સંભાળ્યો. યાત્રાધામ અંબાજી ખાતે નાગા સાધુ સંતોનો મકર સંક્રાંતિ પર્વ નિમિત્તે શાહી સ્નાન યોજાયો. શાહી સ્નાનમાં મોટી સંખ્યામાં સાધુ સંતોને અંબાજીના ગામજનો જોડાયા અને નીકળી અને સંત સમાજની શોભાયાત્રા. અંબાજીમાં નાગા સાધુ સંતો દ્વારા સતત ચોથા વર્ષે મકર સંક્રાંતિના રોજ શાહી સ્નાન માટે પરંપરાનો પ્રારંભ કરાવવામાં આવ્યો છે, જેમાં હરિદ્વાર, અલ્હાબાદ, પ્રયાગરાજ સહિત જૂનાગઢમાં જે રીતે સાધુ સંતોનો મેળાવડો ભરાય છે ને સંક્રાંતિના દિવસે પવિત્ર નદીને કુંડમાં શાહી સ્નાન કરાવવામાં આવે છે, તેવી જ પરંપરા યાત્રાધામ અંબાજીમાં પણ છેલ્લા ચાર વર્ષથી શરૂ કરવામાં આવી છે. કેન્દ્રીય કર્મચારીઓ માટે મોટા ગુડ ન્યૂઝ આવ્યા છે. મોદી સરકારે કર્મચારીઓ અને પેન્શન ધારકો માટે આઠમા પગાર પંચને મંજૂરી આપી છે. આ સમાચાર સાથે જ કર્મચારીઓમાં ખુશીની લહેર છવાઈ છે. આઠમા પગાર પંચની તેમની ઘણા લાંબા સમયની માંગ હતી, જે હવે પૂરી થઈ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આગેવાની હેઠળ સરકારે એવા સમયે આઠમા પગાર પંચની રચના કરવાનો નિર્ણય લીધો છે, જ્યારે કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોનું મોંઘવારી ભથ્થું ત્રેપન ટકા થઈ ગયું છે. કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો લાંબા સમયથી આ રાહતની અપેક્ષા રાખતા હતા, જે આશા આજે આખરે ફળી છે. ગુજરાત પોલીસ બેડાને લગતા એક મોટા સમાચાર સામે આવ્યા છે. વાસ્તવમાં ચાર પોલીસ કર્મચારીઓને ડીજીપી વિકાસ સહાયે સસ્પેન્ડ કરી દીધા છે. પ્રાથમિક વિગતો મુજબ ગુજરાત પોલીસમાં વહીવટદારોના મુદ્દે થયેલી તપાસ બાદ કાર્યવાહી સામે આવી છે. એસએમસીના વડા નિર્લિપ્ત રાયના વડપણ હેઠળની સમિતિએ સ્ફોટક રિપોર્ટ બાદ ડીજીપી એક્શન મોડમાં આવ્યા છે.